હેલો મિત્રો, કેમ છે બધા? મજામાં થઈશો? તબિયત પાણી સારી છે મારી મેલડી માની દયાથી. આપણે જવાનું છે કોરડા, કેમ કે કાલે છે રવિવાર, એટલે કાલે બેઠક હોય, એટલે આપણે જવાનું છે માલવાળા મેલડીમાં કોરડા. અને આજ શનિવાર છે, શનિવારના નવ ને સાડત્રીસ થઈ ગઈ છે રાતના. આપણે રાતે નીકળવાનું છે. આપણે કેટલા વાગે પહોંચશું તે મિત્ર જણાવશું. અને આપણા વીડિયો બનાવજો ઠેઠ સુધી, અને નવા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને જે મેલડી મને માનતા હોય જય મેલડીમાં કમેન્ટમાં લખી નાખજો, અને કોણ કોણ માલવાળા મેલડીમાં ગયેલું છે એ પણ કમેન્ટ કરી નાખજો મિત્રો. હાલો મિત્રો, આપણે નીકળવી.
હેલો મિત્રો, જો માણકી તરસી થઈ ગઈ છે, હવે એને થોડુંક પેટ્રોલ પુરાવી દેવી. મેં કીધું ફૂલ ટાંકી કરી દઈએ. આજ તો જવાનું છે કોરડા. દસ ને ત્રણ થઈ ગઈ છે મિત્રો. લાઈક કરી નાખજો મિત્રો, ભૂલતા નહીં. આપણે ગાડી શરૂ કરી નાખી છે અને હવે નીકળી ગયા, પાળિયાદ પહોંચી ગયા છે મિત્રો. બાબરકોટ થાય આપણે જવાનું છે, પાળિયાદ હોરું થાય આપણે કોરડા જવાનું છે. સર્કલ આવી ગયું મિત્રો, આપણે કોરડા પહોંચી ગયા મિત્રો. ટ્રાફિક જુઓ તમે, ટ્રાફિક રાતના લગભગ સાડા અગિયાર બાર વાગવા આવ્યા છે. ટ્રાફિક જુઓ, સાડા અગિયાર થઈ ગયા છે મિત્રો. સાડા અગિયારમાં એક મિનિટની વાર છે. ટ્રાફિક જુઓ તમે ખાલી. આપણે જો ટાઈટના ફૂલ ઠરી ગયા છે મિત્રો, શેડા નીકળી ગયા છે, એ હાથ ટાઈટ સડી ગઈ ફૂલ. હાલો મિત્રો, હવે તમને દર્શન કરાવી દઉં મેલડી માના, માલવાળા મેલડી માના દર્શન કરાવી દઉં. કોરડા ધામ છે સતુ ભુવાની મેલડીમાં ગાંડું ધરમ. પબ્લિક જુઓ તમે, સાડા અગિયાર વાગ્યા તોય રાતનું પબ્લિક છે. દિવસે તો આનાથી ડબલ પબ્લિક હોય માણસો. આજ તો શણગાર બંગાર કરેલો છે મિત્રો, સેવામાં આવેલો છે શણગાર. પબ્લિક જુઓ તમે એકદમ. સતુ ભુવા જો અમે હિંડોળા બેઠા છે, એ બેઠકમાં બેઠા નથી. હમણાં આઠથી બાર વાગ્યાની કરીને પછી બેઠકમાં બેસે મિત્રો. ઠેઠ સુધી બનારી છે મિત્રો. અગિયાર ને પિસ્તાળીસ થઈ ગઈ છે, આરતીનો થોડોક જ ટાઈમ છે મિત્રો. જે મેલડી મને માનતા હોય તે કમેન્ટમાં જય મેલડીમાં લખી નાખજો. આરતીની તૈયારી થવા મળે છે મિત્રો.
ધમ ધમે નગારા રે ઓજી રે મારી મેલડીના ધામમાં. ધમ ધમે નગારા રે ઓજી રે મારી મેલડીના ધામમાં. ઓજી રે મારવાડીના ધામમાં.
માળવાળીના ધામમાં. ઓ ધમ ધમે.
હે હે હે, આજુ માળના મડાનની તાળી નાગણી બાપુ હો. હે, મારા ભાખેલા ભોય પડ્યા નથી ને હું બાપુ તીર મારું એમાં પગે તેની ધૂણવાનું બંધ કરી દે છે.
મારી મૈઠાની, મારી ગજરાની, મારી અધિકારી. મારી ખાંખલાની ઉઘાડી ટકરાલ, મારી ખાંખલાની આપણી તારી એ મારી બાવળ જાદવની ઊંચી. મેલડી તું આયે રાજી, તન ભાળે રાજી. વન વન મો ચંદ્ર ના હોય, પહાડે પહાડે પારસ ના હોય, નદીએ નદીએ ગંગા ના હોય, સરોવર સરોવર મો મોતી ના હોય, ધન મારે ધન મારે મારા મેલડી જેવું ના. એ જાગો જાગો.
હે, એની દરિયાની દેવ છું હો. એની માળના મડાનની તાળી નાગણી છું હે. હે, શેવપરી શેર છું હો. હે, મેળો રસમાં હોય દેવ છું ભલામણ હે. એમાં ગાયક કઈ બેહી ગઈ દેવ છું હે. હે, તારા બાળપણમાં રમતમાં ભજેલી મેલડી છું હો.
હે ભલામણા જગતની માલપા કલોલના મેળા ભાંગ્યા ઈ મેલડી શું હોય? જેના જગત સકલ લેવા તૈયાર નતા હે એના મેળા મેં ભાંગેલા છે. હે ભલામણા મોટું વાળે દેવું છું હો. હે તમા બોલું ભલામણા આ મેળો કોઈ દી નહીં વિખાવા દઉં એવું માળ વાળે ભાગતી જાઉં છું. તમા બોલું હે અને એવું ગેરંટી સાહેબ જાહેર કહું છું કે જગતનો ડોક્ટર ના પાડતો હોય, જગતનું વિજ્ઞાન ના પાડતું હોય, જગતના મશીન ના પાડતા હોય, ન થાય એના મોકલો, અખતરો કરવા મોકલો. હું કેમ આપું ફજી જાય, હું નિશાન આપું નિશાન ન આવે. ભલામણા જગતનો ડોક્ટર એકમી ના પાડે, બે બે મહિના ન આવે, કાંઈ પાવ વળે ધોવાનું બંધ કરી દે. ખોટું છે એટલે આટલા માણસ પેટનો ખાધો પૂરો હોય. હે જગત એમ કે ન પડે એમ કે હે હે તો ભલામણ અગિયાર અગિયાર લાખ રૂપિયા રોકડા જાય દીધેલા છે ગરીબ દીકરીઓ નહીં. એ ખમા બોલો ભલામણા એવું કહું છું, સારું ન કરાય કાંઈ નહીં, પણ સારું કરવા ઊભા થયા છો એટલે ડરતા નહીં. હે હે તમારી બેન દીકરી આવે છે રાજી કરજો, કોઈ ભાઈ આવે છે રાજી કરજો. ભલામણા દુખી ન કરતા એટલે જગતમાં સુખી થશો એવું મેળવી પાકી જાઉં છું. ના એવું જાહેર કહું છું, કોઈ એમ કે મેળવી ન હોય એના આવી હોય હું છું. ભલામણા તેરસો તોતેર વર્ષ ઓલાકો કર્યો મેળવી શું હોય, પાછી તું ત્યાં ગાડી ઉતરી જવાની હે. અને એવું કહું છું કે આમાં ભલામણા આ સુધી કોઈ ફુગાય કે ન ફુગાય, વારા આવે કે ન આવે, મંદિર સુધી પુગાય કે ન પુગાય, મનથી સંગ્રહ કરી લીધો તો ભલામણા એ કામ થઈ ન જાય. મન સુધી પૂગવાની જરૂર નથી. અત્યારે અહીંનો કડક કાયદો બહુ જાજો છે, આ સુધી આવવું જ પડે એવું છે નહીં. મનથી આ તે સુધી પુગાય ન પુગાય, મનથી સંગ્રહ કરી લીધો, કામ ન થાય હું ભલામણ હાથિયા ગાડાની મટી જાવ હોય. આ ચાલુ મેં કર્યું એટલે પૂરું ગમે તે હું જ કરીશ. હે અને ભલામણા ગમે એવા દુખિયા લાવીને સામે બેહાડી દેજો. એ ગમે એવી અવળે ખોટું છે એટલે કહું છું, ગમે એવી અવળે આટલું હોય તો ઉકેલું નહીં, મને મારો હોય ખોટું લાગી જાય.
અડાવલી રહું તો માળની મેલડી મટી જાય.